શું કહેશે લોકમેલો જે છે એ રાજકોટનું એ રાજકોટની આગવી ઓળખ છે આ વખતે જે ગયા વર્ષે અનુભવ થયા હતા એના અનુસંધાને અમે વહેલી તૈયારી ચાલુ કરી છે જેથી અમને દરેક પ્રકારની જે સ્થિતિ જેનું નિર્માણ થઈ શકે એની પૂર્તિ તૈયારી કરવા માટે સમય મળી રહે સર આ વખતે અમારી જે નેમ છે એ ન્યૂ ન્યૂ રેસપોર્ટ્સમાં યોજવા માટેની છે પરંતુ અમારે સમાનાંતર તૈયારી જૂની જગ્યામાં પણ કરવી પડે એમ છે કારણ કે ત્યાં હજી ગ્રાઉન્ડ લેવલ કરવાનું છે એના એ દિશામાં પણ પ્રયાસ ચાલુ છે પરંતુ મેળો તો યોજવાનું છે નક્કી છે પરંતુ માત્ર આપણે એના નવા પ્લાનના ભરોસે રહીએ

અને ત્યારબાદ જે કામગીરી કરવા માટે જે છે એ સમય લાગશે જે વિગતવાર આપણે આરએનબી ના અધિકારી બતાવી શકે આરએનબી એ પણ આપને પ્રાથમિક રિપોર્ટ કર્યો છે સર શું રિપોર્ટ છે પ્રાથમિક એમનો તો અમે એસ્ટીમેટ મંગાવ્યું હતું અને એસ્ટીમેટ જે છે અંદાજિત 18 રૂપિયા જે છે એ બતાવેલું જેની માંગણી અમે રાજ્ય સરકાર કરી છે કામગીરી થઈ શકે સર થઈ શકે કે નવા રિસ્પોન્સ કામગીરી જે છે એ બાબતે આરએનબી કારણ કે એના ટેકનિકલ માણસો છે અને એ જાણકાર માણસ છે એ વધારે સચોટ રીતે રહી સાહેબ બીજો એક મુદ્દો છે ઉનાળુ પાકમાં ખેડૂતોને